નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, તમે અમારી આ બજાર ભાવની માહિતી આપતી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે અઠવાડિયા દરમિયાન મગફળીના સરેરાશ બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ magfali na bhav. મિત્રો, વાત કરીએ સરેરાશ બજાર ભાવની તો જામજોધપુર માર્કેટ યાર્ડમાં નવસો એકાવનથી અગિયારસો એકત્રીસ રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ નવસો એકાવનથી અગિયારસો એકત્રીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જુનાગઢ માર્કેટ યાર્ડ આઠસોથી અગિયારસો સિત્તેર રૂપિયા, કાલાવાડ માર્કેટ યાર્ડ એક હજારથી અગિયારસો પાંત્રીસ રૂપિયા. વાત કરીએ મિત્રો ગોંડલ માર્કેટ યાર્ડ છસો એકથી બારસો છ રૂપિયા. વાત કરીએ મિત્રો મહુવા માર્કેટ યાર્ડ એક હજાર પચાસથી અગિયારસો છ્યાસી રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વિસાવદરમાં સરેરાશ બજાર ભાવની તો નવસો એકસઠથી બારસો દસ રૂપિયા, પોરબંદર નવસો ચાલીસથી એક હજાર પચાસ રૂપિયા, સાવરકુંડલા એક હજારથી અગિયારસો એકાણું રૂપિયા. વાત કરીએ મિત્રો કોડીનાર માર્કેટ યાર્ડ આઠસો પચાસથી અગિયારસો ચુમ્માલીસ રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ એક હજાર બાસઠથી બારસો એંશી રૂપિયા. વાત કરીએ મિત્રો રાજકોટ આઠસો પચાસથી અગિયારસો નેવું રૂપિયા. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.